નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ કળિયુગની ભયંકર વાસ્તવિકતાની, જે સાંભળ્યા પછી તમારું કાળજું કંપી જશે. પરંતુ વિડીયો જોતા પહેલા કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો. તો ચાલો જાણીએ કળિયુગનો અંત કેવો હશે. એવો યુગ જ્યાં સત્યને અસત્યમાં દબાવી દેવામાં આવે છે, જ્યાં પ્રેમ કરતાં દ્વેષ વધારે મળે છે અને જ્યાં ધનની પાછળ માનવતા ભૂલાઈ જાય છે. ચાલો સમજીએ કે કલિયુગની ભયાનક પરિસ્થિતિ કેવી છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ધર્મ ચાર પગ પર ટક્યો છે: સત્ય, દયા, તપશ્ચર્યા અને દાન. સત્યયુગમાં ચારે પગ મજબૂત હતા. ત્રેતાયુગમાં એક પગ ઘટ્યો, દ્વાપરમાં બે રહ્યા અને કલિયુગમાં માત્ર એક જ પગ, સત્ય, બાકી રહ્યો. એટલે આ યુગને અંધકારમય અને ભયાનક માનવામાં આવે છે. કલિયુગમાં માનવ સંબંધોની ગરિમા ખોવાઈ રહી છે. ભાઈ ભાઈનો શત્રુ બને છે. સંતાન માતા પિતાનો આદર કરતું નથી. મિત્રો પણ સ્વાર્થ માટે એકબીજાને દગો આપે છે.
આ યુગમાં માણસના જીવનનો મુખ્ય હેતુ માત્ર ધન, ભોગ અને સત્તા મેળવવાનો થઈ ગયો છે. સત્યની બદલે અસત્યનું રાજ ચાલે છે. જે શક્તિશાળી છે તેને જ ન્યાય મળે છે અને સામાન્ય માણસ હંમેશા પીડાય છે. કલયુગમાં માનવની લાલચ એટલી વધી ગઈ છે કે કુદરત પણ ત્રાસ આપી રહી છે. નદીઓ ગંદી થઈ રહી છે, જંગલો કાપી નાખવામાં આવી રહ્યા છે, ધરતીના ખજાના ખાલી થઈ રહ્યા છે અને તેના પરિણામે દુષ્કાળ, પૂર, ભૂકંપ અને વાવાઝોડા જેવી આપત્તિઓ વધી રહી છે. આ બધી આપત્તિઓ કુદરતનો બદલો નથી, પરંતુ માનવજાતને જાગૃત કરવા માટેનો એક સંદેશ છે. આ યુગમાં માણસનો સ્વભાવ અધીરો અને હિંસક બની ગયો છે. માનવતા ઓછી અને પાશવિકતા વધારે દેખાઈ રહી છે. પ્રેમના બદલે દ્વેષ, સહકારના બદલે ઈર્ષ્યા અને ધર્મના નામે પાખંડ વધારે જોવા મળે છે.
લોકો દેખાવ માટે પૂજા કરે છે, દાન આપે છે, પરંતુ હૃદયમાં અહંકાર છલકે છે. અસલ ભક્તિ ઓછી થઈ ગઈ છે, બહારનો દેખાવ વધારે છે. પરંતુ આજે જે પરિસ્થિતિઓ જોવા મળી રહી છે તેની ભવિષ્યવાણી આજથી વર્ષો પહેલા ગુજરાતના મહાન સંત દેવાયત પંડિતે કરી હતી. તેમના ભજનો અને આગમવાણીઓએ ગુજરાતના લોકોના હૃદયમાં ખાસ સ્થાન બનાવ્યું છે. તેમની ભવિષ્યવાણીઓ આજે પણ સાચી પડતી હોવાનું લોકો માને છે. પરંતુ તેમની આગમવાણી વિશે જાણતા પહેલા તેમના વિશે થોડી જાણી લઈએ. દેવાયત ગુજરાતના જૂનાગઢ જિલ્લાના વંથલી ગામના એક સાધારણ કુટુંબમાં 15મી સદીમાં જન્મ્યા હતા. તેમના માતા પિતા ધર્મપરાયણ હતા અને તેમના પિતા ગામમાં ગોરપદું અને સાધુ સંતોની સેવા કરતા. નાની ઉંમરમાં જ તેમના માતા પિતાનું અવસાન થયું, પરંતુ દેવાયતે તેમના સંસ્કારોને જાળવી રાખ્યા. દેવાયત નાનપણથી જ આધ્યાત્મિક હતા અને સાધુ સંતોના સંગમાં રહેતા.
એકવાર દેવાયત તરણેતરના મેળામાં સાધુ સંતોના સંઘ સાથે ગયા. ત્યાં એક મહાત્માના પ્રભાવે તેમનું મન સંસારથી ઉદાસીન થયું અને તેઓ ગિરનારની પાવન ભૂમિ પર ગયા. ગિરનારના જંગલોમાં તેઓ સાધુઓની સેવા કરતા અને સત્સંગમાં સમય વિતાવતા. ત્યાં તેમની મુલાકાત શોભાજી મહારાજ નામના સંત સાથે થઈ, જેમણે તેમને આધ્યાત્મિક માર્ગદર્શન આપ્યું. દેવાયતે શોભાજીને પોતાના ગુરુ બનાવ્યા. આ ગુરુ શિષ્યના સંબંધે તેમના જીવનને નવી દિશા આપી. બાદમાં તેમણે પોતાની પત્ની સાથે મળીને સૌરાષ્ટ્રના પાંચાળ પ્રદેશમાં એક આશ્રમ સ્થાપ્યો, જ્યાં તેઓ ધાર્મિક પ્રવૃત્તિઓમાં રોકાયા.
દેવાયત પંડિતે અનેક ભજનો રચ્યા, જે આજે પણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ગવાય છે. તેમનું સૌથી પ્રખ્યાત ભજન છે દેવાયત પંડિત દાડા દાખવે, સુણી લ્યોને દેવળદે સતીનાર. આ ભજનમાં તેમણે પોતાની પત્નીને સંબોધીને ભવિષ્યની ઘટનાઓનું વર્ણન કર્યું છે. અન્ય ભજનો જેવા કે વીરા પાતર પરખ્યા વિના સંગડો ન કરીએ અને ગુરુ તારો પાર ન પાયો રે પણ ખૂબ લોકપ્રિય છે. આ ભજનોમાં ભક્તિ, આધ્યાત્મ અને જીવનના મૂલ્યોનું સુંદર રીતે નિરૂપણ થયું છે. દેવાયત પંડિતની ભવિષ્યવાણીઓ તેમના ગુરુ શોભાજી મહારાજના આશીર્વાદથી પ્રાપ્ત થઈ હોવાનું મનાય છે. આ વાણીઓ આજે પણ લોકોમાં ચર્ચાનો વિષય છે, કારણ કે તે આધુનિક સમયની ઘટનાઓ સાથે સંબંધ ધરાવે છે. તેમણે આવનારા સમય માટે જે ભવિષ્યવાણી કરી હતી તે આજના સમયમાં સત્ય સાબિત થતી દેખાઈ રહી છે, જેમાંની કેટલીક ભવિષ્યવાણી વિશે આજે આપણે જાણીશું.
ધરતી માથે રે હેમર હાલશે, સૂના નાગર મોજાર, લખમી લૂંટાશે લોકો તણી, નહીં એની રાવ ફરિયાદ. કલિયુગમાં ધરતી પર વિનાશકારી પરિસ્થિતિઓ આવશે. યુદ્ધો, રોગચાળો અને કુદરતી આપત્તિઓ માનવ જીવન પર હથોડા જેવી અસર કરશે. શહેરો, જે આજે ચહકતા અને જીવંત છે, એ એક દિવસ સૂના બની જશે. લોકોની ભીડ ગાયબ થઈ જશે અને શહેરો શમશાન જેવી શાંતિથી છવાઈ જશે. માનવ લાલચ એટલો વધી જશે કે એકબીજાની સંપત્તિ લૂંટવાનું સામાન્ય બની જશે. લોકો પૈસા, સત્તા અને ધન માટે એકબીજાના જીવન સુધી બગાડશે. અને સૌથી ભયાનક વાત એ છે કે આ અયોગ્ય પરિસ્થિતિ સામે કોઈ ફરિયાદ નહીં કરી શકે, કારણ કે ન્યાયતંત્ર પણ ભ્રષ્ટ થશે, સત્ય દબાઈ જશે અને અસત્યનું રાજ ચાલશે. મિત્રો, આ પંક્તિ દર્શાવે છે કે કલિયુગમાં લોકો પોતાના સ્વાર્થ માટે ખોટા પુસ્તકો લખશે, જેમાં સત્ય નહીં પરંતુ અસત્ય અને ભ્રમનો પ્રચાર કરવામાં આવશે. ધર્મના ઉપદેશકો પણ પોતાના લાભ માટે ધર્મગ્રંથોના ખોટા અર્થ સમજાવશે. સાચા ધર્મને છોડીને પાખંડ અને દેખાવ જ સમાજમાં ફેલાશે. જે સ્ત્રીઓ પહેલા સત્ય અને પવિત્રતાનું પ્રતીક હતી, તેમણે પણ પોતાના મૂલ્યો ગુમાવીને ખોટા આચરણ અપનાવશે. સંસ્કાર અને પરંપરા તૂટશે અને માનવ જીવન અંધકારમય બની જશે.
આ બધું કલયુગના આગમનના ચિહ્નો છે. જે યુગમાં અસત્યનું રાજ હશે, સત્ય દબાઈ જશે અને માનવતા અંધકારમાં ગરકાવ થઈ જશે.
પોરો રે આવ્યો સંતો પાપનો, ધરતી માંગે છે ભોગ, કેટલાક ખડકે સંહારશે, કેટલાક. કલયુગમાં પાપનો એવો તો તોફાન આવશે કે સંતો, સદગુરુઓ અને સારા લોકો પણ આ પાપના ભારથી દુઃખી થશે. ધરતી માનવના અતિશય પાપ, લાલચ અને અન્યાયથી કંટાળી જશે અને તે પોતાના ભોગ માંગશે, એટલે કે આપત્તિઓ, રોગચાળો અને વિનાશ દ્વારા માનવજાતને ચેતવશે. કેટલાક લોકો યુદ્ધ, હિંસા અને આતંકવાદથી એકબીજાનો સંહાર કરશે અને કેટલાક કુદરતી આપત્તિઓ, પૂર, દુષ્કાળ, ભૂકંપ અને વાવાઝોડામાં વિનાશ પામશે. કાંકરિયા તળાવે તંબુ તાણશે રે, સો સો ગામની સીમ. રૂડી દિશે રળિયામણી, ભેળા અર્જુનને ભીમ. લોકો ભવ્ય મેળા, પ્રદર્શનો અને તંબુઓ ગોઠવશે. સો સો ગામોથી ભીડ ઉમટી પડશે, પણ એ ભીડમાં ભક્તિ કરતાં મોજ મસ્તી અને દેખાવ વધારે હશે. આધ્યાત્મિકતા ઓછી થશે, બહારનો શોખ અને ભોગવિલાસ વધારે દેખાશે. જ્યારે હજારો લોકો ભેગા થશે ત્યારે ત્યાં શાંતિ નહીં, પરંતુ અશાંતિ જન્મશે. ધક્કામુક્કી, ઝઘડા અને વિવાદ થશે અને એ દ્રશ્ય એવું લાગશે જાણે મહાભારતના અર્જુન અને ભીમ યુદ્ધ કરી રહ્યા હોય.
પરંતુ આ ભયાનક આગાહી માત્ર આપણને ડરાવવા માટે નથી, એ આપણને સાવચેત કરવા માટે છે. જો આપણે સત્ય, દયા અને ભક્તિનો માર્ગ અપનાવીએ તો આ વિનાશમાંથી બચીને પ્રકાશ તરફ આગળ વધી શકીએ. આ યુગમાં માત્ર નામ સ્મરણથી પણ માણસ પાપોથી છુટકારો મેળવી શકે છે. સત્યનો આશરો, દયાની ભાવના અને ભગવાન પ્રત્યે ભક્તિ રાખવાથી માણસ કલયુગના અંધકારમાં પણ પ્રકાશ જોઈ શકે છે. એક દીવો કેટલો જ નાનો હોય, પણ ઘોર અંધકારને દૂર કરી શકે છે. એ જ રીતે આપણે પણ સત્ય, દયા અને ભક્તિના દીવા બનીએ તો કલયુગની ભયાનક પરિસ્થિતિમાં આશાની કિરણ ફેલાવી શકીએ છીએ. આજના આધુનિક યુગમાં, જ્યાં ટેકનોલોજી અને વ્યસ્ત જીવનશૈલીએ લોકોને આધ્યાત્મથી દૂર કર્યા છે, દેવાયત પંડિતના ભજનો અને ભવિષ્યવાણીઓ આપણને નૈતિક જીવન અને ધર્મનું મહત્વ યાદ અપાવે છે. તેમની વાણીઓ આપણને ચેતવે છે કે આપણે આપણી સંસ્કૃતિ અને મૂલ્યોને ભૂલવું ન જોઈએ. દેવાયત પંડિત એક એવા સંત કવિ હતા, જેમણે પોતાના ભજનો અને આગમવાણીઓ દ્વારા ગુજરાતની આધ્યાત્મિક ધરોહરને સમૃદ્ધ કરી. તેમની ભવિષ્યવાણીઓ આજે પણ આપણને વિચારવા મજબૂર કરે છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.